આજે આપણે ચીકણી માટીના ગણપતિ બનાવવા જઈ રહ્યા છે, આપ સૌ નિહાળો. પહેલાં આપણે ચોરસ જેવો ટાઇલ્સનો કાં તો કાપડનો તમે કોઈ પણ લઈ લેવાનું છે. બહુ તે ભીનું બેન પણ ના હોવું જોઈએ. પછી આપણે તેને થેપી દઈશું ગોળ આકારમાં. પછી એક આપણા વાટકી કાં તો કપ લઈ આને ગોળ શેપમાં કરી દઈશું અને બાકીનો બાકીની માટી આપણે લઈ લઈશું. આવી રીતે આપણે ગોળ શેપમાં કરી દઈશું. પહેલાં આને પહેલાં પીંછી વડે પાણીથી કરી દઈશું. પછી આપણે ગોલું લઈ લઈશું એક. બહુ પણ તે મોટું અને નાનું પણ ના હોવું જોઈએ, માપનું હોવું જોઈએ. તે ગુલું પછી વચમાં મેકી દેવાનું છે. પગ બનાવી દઈશું ગણપતિ દાદાના. આપણે તેને ગોળ પહેલાં કરી દઈશું, પછી આવી રીતે કરી દઈશું. આપણે ગણપતિ દાદાના પગ બનાવી દઈશું. પછી આવી રીતે બીજી વાર કરી દઈશું પગ. પછી ગણપતિ દાદાના છાતીનો ભાગ બનાવી દઈશું આવી રીતે.
આવી રીતે આપણે ગણપતિ દાદાની છાતીનો ભાગ બનાવી દઈશું દઈશું પછી આપણે ગણપતિ દાદાના એક છાતીનો નાના ગુલ્લામાં ભાગ લઈ લઈશું. આવી રીતે દબાવીશું, પછી આટલે લગાવીશું. બીજી રીતે પણ આવી રીતે જ કરીશું. પછી આમાં કાણું પાડી દઈશું. તમારી પાસે સળી પણ હોય તો બી ચાલશે. આટલે બી પણ આપણે કરી દઈશું ને આવી રીતે આમ કરી દઈશું. પછી આપણે ગણપતિ દાદાનું મોઢું બનાવીશું. પછી આપણે ઉપર મૂકીશું. આપણે આમ કરી દઈશું. પછી આપણે ગણપતિ દાદાના હાથ બનાવીશું. હાથ બનાવીશું. પછી ગણપતિ દાદાના મોદકવાળા હાથ કરીશું. ગણપતિ દાદાનો નાનો લાડવો મૂકી દઈશું. પછી આપણે ગણપતિ દાદાની શૂટ બનાવીશું. શૂટ બનાવીશું. સૂટના અંદર ભાઈ આપણે નાનો લાડવો મૂકી દઈશું. તે થોડો ભીનો કરીશું. હાથ બનાવીશું અને અંગૂઠા વડે પણ આપણે કરી શકીએ છીએ. પછી આપણે આવી રીતે દબાવીશું અને લગાવીશું. પછી આવી રીતે જ બીજી રીતે પણ આવી રીતે કરીશું. પછી તે આ બાજુ લગાવી દઈશું.
આવી રીતે પણ આપણે આપણે પછી ગણપતિ દાદાની આંખ કરીશું. આપણે આવી રીતે પણ કરીશું તો પણ ચાલશે. પછી આપણે પીંછી વડે કરી દઈશું. બધી જગ્યાએ આપણે આવી રીતે જ કરી દઈશું. જાય એટલે પેઇન્ટિંગ કરી દઈશું અને ઘરે પણ આવી રીતે આપણે બનાવી શકીએ છીએ ગણપતિ દાદાની મૂર્તિ માટીની. આવી રીતે બધી જગ્યાએ કરી દઈશું. પાછળથી હાથ વડે દબાવીશું આમ. આ વીડિયો તમને ગમે તો શેર કરજો, લાઈક કરજો અને આપણે આ માટીના ગણપતિ દાદા બનાવી દીધા છે. આપને ગમે તો ચેનલમાં સબસ્ક્રાઈબ કરજો. ગણ માટીના ઘરે બનાવે છે, આપને ગમ્યા હોય તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરજો.